Hello friends, good morning, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. અને અત્યારે છે ને સાડા સાત જેવો ટાઈમ વાગી ગયો છે અને હું આવી ગઈ છું અહીંયા અગાસી ઉપર થોડીક વાર આમ ફ્રેશ ફ્રેશ હવા ખાવા માટે. અત્યારનું વાતાવરણ એકદમ મસ્ત હોય, મન પ્રફુલ્લિત થઈ જાય એવું. ચારે જો અત્યારે પક્ષીઓનો અવાજ આવે છે. જો સૂરજ દાદા પણ હવે ધીમે ધીમે ઉપર આવી રહ્યા છે અને હવે તો ધીમે ધીમે ઠંડીની શરૂઆત થઈ ગઈ છે ને, તો સવારે તો આપણને ઉઠવાનું મન જ ન થાય. રાતે મોડા મોડા સૂતા હોય ને તો સવારે ઠંડુ વાતાવરણ હોય તો એમ થાય કે સૂતા જ રહે. દિત્યાને પણ અટાણે એટલી નીંદર આવે ને કે ઉઠે જ નહીં. એનો ટાઈમ થાય ને ભણવાનો તો એને ઉઠાડવી પડે, બાકી એ સૂતી જ રહે. રાતે મોડી મોડી સૂવે ને પછી અત્યારે સૂતી જ રહેશે. તો અત્યારમાં તો એવું બધું ચાલે છે ને મારે જવાનું છે રસોડામાં રસોઈ બનાવવા માટે. દિત્યાને આજે ભણવા જવાનું છે. ફટાફટ પહેલાં આપણે આપણું કામ કરી લઈએ અને પછી દિત્યાબેનને ઉઠાડી અને રેડી કરીએ. ચાલો તો અત્યારે છે ને દસ જેવો ટાઈમ થઈ ગયો છે અને મારે જવાનું છે દિત્યાબેનને આંગણવાડીએ મૂકવા માટે. અને અહીંયા જો દિત્યાબેન થઈ ગયા છે ready. Good morning Ditya.
Good morning, જય શ્રી કૃષ્ણ. તમારું સ્વાગત છે, સ્વાગત છે મારા જનાવરનું સ્વાગત છે. હું જાઉં છું ભરવા.
હમ તો દિત્યાબેન જો સરસ મજાના રેડી થઈ ગયા છે. બે ચોટી વાળી લીધી છે. હવે તો મોટા વાળ કરવાના છે ને દિત્યાબેનને કા?
હમ.
એટલે હવે તો રોજ બે બે ચોટી વાળીને જવું પડશે ભણવા, વાળ વધારવા હોય એટલે. અને જો આપણે કપડાનો ઢગલો પણ હજી પડ્યો છે, કામ ઘરનું બધું બાકી છે. પણ પેલા દિત્યાબેનને આપણે રેડી કરી દઈએ ને એટલે એ આંગણવાડીએ વહી જાય ને એટલે પાછળથી આપણે બધું કામ થઈ જાય. બાકી એ હોય ને ત્યાં સુધીમાં આપણે કંઈ કામ થાય નહીં. તો ફટાફટ હવે દિત્યાબેનને હું મૂકી આવું. ચાલો તો દિત્યાબેન આંગણવાડીએથી હું મૂકી આવી છું. આવીને પછી જો કપડાં ધોઈને આપણે દોરી પર સૂકવી દીધા છે અને અહીંયા બધે કચરા પોતા કરી નાખ્યા છે. અને અહીંયા જો આપણા અડદ સુકાય છે, હમણાં વાડીએ આપણે થયા હતા ને અડદ, તો મમ્મીએ જો અહીંયા હમા કરી અને સૂકવી દીધા છે તડકે. અને આ ઘરમાં બધે કચરા પોતાને એવું બાકી છે. ચાલો તો અત્યારે વાગી ગયા છે સાડા પાંચ અને આપણે જો ઘરનું બધું કામ કરીને થઈ ગયા છે ફ્રી. અને કાલે પણ આપણે શાકભાજી લેવા ગયા હતા અને કંઈ શાક નહોતું. પછી આજે પણ આપણે થોડું ઘણું ટમેટાને એવું લેવાનું બાકી હતું તો શાકભાજી લેવા ગયા હતા, તો શાકભાજી આપણે લઈને આવી ગયા છીએ. અને અહીંયા જો આપણે માંડવીનો ઢગલો તો સાફ થઈ ગયો હતો અને હવે ધૂળના ઢગલા બાકી હતા ને તો જો ઢગલા સાફ કરવા માટે બધા માણસો આવી ગયા છે. એકારે ત્રણ જણા અહીંયા ઢગલા સાફ કરે છે એટલે આજ સાંજ થાય ને તો ઢગલો સાફ થઈ જાય ધૂળનો, બરાબર ને યુગ? યુગ જો હેલ્પ કરવા માટે આવી ગયો છે કા યુગ? અને દિત્યાબેન બેઠા બેઠા નાસ્તો કરે છે. યુગને તો દે ધરાર, મારી પાસે વેફર લેવડાવી કા દિત્યા?
ચાલો તો અત્યારે મારે જવાનું છે બાજુના ગામમાં સુપાસી. ત્યાં મેં ગાડી સર્વિસ માટે મૂકી છે, જે સ્કૂટી છે એક્સેસ છે એ સર્વિસ કરવા માટે મૂકી છે. જવા માટે જાપે ઊભું, ત્યાંથી રિક્ષા મળી જશે તો રિક્ષા, ભાઈ કોઈ જાતું હશે ના ભેગી લિફ્ટ મળી જાય તો લિફ્ટ, જે પણ મેળ પડશે એ આજે તો કંઈક એવું ગોતવું પડશે. કેમ કે અહીંથી અમારે છે ને જવામાં રિક્ષામાં આમ ક્યારેક જ જાય છે, એમ રેગ્યુલર ચાલુ ન હોય, થોડીક ભરાય પછી જાય છે. એટલે શું આખી ફૂલ થાય તો ત્યારે એને પણ પૈસા મળી શકે, બાકી મારા એક માટે સ્પેશિયલ તો નહીં આવે.
ચાલો, આવવામાં વાંધો ન આવ્યો. ઘરની બહાર નીકળો ત્યાં જ એક લિફ્ટ મળી ગઈ હતી મોટરસાઇકલમાં, તો જલ્દી પહોંચી ગયો બે જ મિનિટમાં. હવે અહીંયા પણ જલ્દી ત્યાંથી મોટરસાઇકલ લઈ, સ્કૂટી લઈ અને પછી ભાગવું ઘરે. સ્કૂટી લેવા માટે સ્પેશિયલ આવ્યો હતો. તો જો હવે એકદમ સ્કૂટી સાફ થઈ ગઈ છે, બહુ મસ્ત થઈ ગઈ છે. ઘર સુધી ટેસ્ટ ડ્રાઈવ લઈ લઉં, પછી કંઈ વાંધો હશે તો પાછો કહીશ. તો આપણે ગાડી લઈને ઘરે પહોંચી ગયા અને નવી સર્વિસની ખુશીમાં અમારે દરિયા આટો મારવા જવાનો છે, બરોબર ને?
हाँ बरोबर। चलो
બરોબર. તો કેવી સર્વિસ કરી, મેં હું તો ટેસ્ટ કરીને આવ્યો, બરોબર મસ્ત થઈ ગઈ છે, માખણ જેવી ગાડી થઈ ગઈ છે. પણ દિત્યાને પણ ટેસ્ટ કરવી છે, એને ક્યાંક બેસવાનું થાય એટલા માટે.
चलो मैं चालू करती हूँ।
ચાલુ કરો જલ્દી છે. નહીં નહીં, ચાલુ મત કરના, ચાલુ મત કરના વરના ચલી જાએગી ये તો.
रुको मैं चालू करती हूँ।
અબ નહીં હોગી ચાલુ. તેરે કો આના હે ને યુગ? ચલો ચાલો, આપણે દરિયે પહોંચી ગયા અને અત્યારે સીન છે ને બહુ મસ્ત નો આવે છે દરિયાનો. એક્ઝેક્ટ સનસેટ થવાનો છે અને થોડી ઘણી બોટ દેખાય છે, જો છેટે છેટે છે પણ દેખાય છે. એક બે ત્રણ ને આ બાજુ થોડીક છે, ફોકસ જતું રહ્યું છે. તો આ બાજુ થોડીક બોટ છે, પણ સીન મસ્ત આવે છે, જોવાની મજા આવે એવી છે.
मैं ઊંઘ્યો તો હા મજા આવે.
મજા આવે કે જોવાની?
વાગે યાર.
ક્યાં ન્યા નથી જવું, સેટું હાલવું પડશે. જો રસ્તામાંથી અમારે પડીકા પણ લેવા પડ્યા, લેવા તો નતા પણ હવે અહીંયા આવીને કીધું તો પછી કેમ ના પાડવી. બે પેકેટ લઈને આવતા રહ્યા. અહીંયા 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 બેહીને ખાઈ લી. હાલો,
હું નાવા ગઈ હતી એક દી પછી લાલ આઈ તે રોતી હતી પછી ખબર
ક્યાં નાવા ગઈ હતી? હા હા ખબર ને, દરિયામાં નાવા જવાય.
એ જો એવડી મોટી રોકેટ.
રોકેટ જાય છે ઉપર, મસ્ત મજાની. પણ સીન કેવો આવે છે, સનસેટ થાય ને જો ને સીન મસ્ત આવે ને, તો વાંધો નહીં.
मस्त प्यारा सा फूल।
हाँ दित्या ने देखो यहाँ से प्यारा सा फूल तोड़ा है। यहाँ पे बहुत सारे फूल है मस्त मजा के।
रुको मैं बड़ा सा तो तो
हाँ, बड़ा सा तोड़ो, खा लेते हैं बाद में तोड़ेंगे फूल।
हाँ चलो बहुत सारे तोड़ेंगे बाद में।
हाँ बाद में बहुत सारे फूल तोड़ेंगे, पहले हम खा लेते हैं कुछ। વીસ રૂપિયાની પાર્ટી આજે આપણે કરવાની છે, બરોબર ને? મૂંઘામાં ઊંઘી અમારી પાર્ટી છે વીસ રૂપિયાની. ઘેર જઈને ભાગ થાય બધું આપી દેજો હો. વીસ રૂપિયાની એટલે કેટલો ભાગ થાય? સાડા સાત સાડા સાત રૂપિયા આપી દેજો બે. હા એટલે અમે જો ભાગામાં અમે વીસ રૂપિયાની પાર્ટી કરી છે અત્યારે, ઘરે જઈને ભાગ પાડી લેવું.
મારે કેટલા લેવાનું?
અરે સાડા સાત રૂપિયા.
હાલ હા
હા અને જો દરિયા અહીંયા એક પ્રીવેડિંગ ચાલુ છે, જો તો પ્રીવેડિંગ કઈ રીતના થાય ને તમને દેખાડું. જો આવી રીતના થાય છે.
જો વળી સુંદરી પેલા.
હા એ ચુંદડી પહેરી અહીંયા ઉડાડવાનું હોય છે, એવી રીતના પ્રીવેડિંગ થાય છે અહીંયા. જો આ તો પ્રી વેડિંગનું છે. અત્યારે મારી સામે ને સામે જ એને ત્રણ વાર એકને એક સીન લીધો છે, ત્રણ વાર એકને એક શૂટ કર્યું છે. જો કે એ નોર્મલ નોર્મલ છે, ત્રણ ચાર વાર શૂટ કરતા જ હોય છે.
હા
ઘણો બધો ટાઈમ લાગતો હોય છે કોઈ પણ વિડીયો બનાવવામાં. આ વિડીયો બનાવવામાં પણ સમય લાગે છે, ટાઈમ લાગે છે. તો તમને જો વિડીયો ગમે તો જરૂરથી તમે લાઈક કરી દેજો, બરોબર ને?
હા બરોબર.
હા
તમને પણ ખબર હોય તો વિડીયોમાં જરૂર બતાવજો. અમે આજે નાસ્તો કર્યો.
હજુ અમારે નાસ્તો કરવાનો છે, નાસ્તો કરી લઈ પછી આપણે ભાગીએ.
મેં
હા, થોડીક વાર બેસીએ, નાસ્તો કરી લે પછી ને. તો ચાલો ભાઈ, અમે નાસ્તો કરી લીધો છે અને જે કાગળ છે ને અમે બધા અહીં જ્યારે પણ લઈને આવીએ ત્યારે અમે બધા કાગળ ક્યાં લઈ જાય દિત્યા? હા, અમે ઘરે લઈ જઈએ, ઘરે જઈને કચરા પેટીમાં નાખીએ. તમે પણ એવી રીતના જ કરજો. અને બીજું જો કે તમને કહું કે અત્યારે ઓલમોસ્ટ સાંજ થઈ ગઈ છે, હા અંધારું થવા આવ્યું છે, જરાક બાકી છે. તો અત્યારે મસ્તનો અહીંયા સીન આવે છે. બધી બોટની લાઇટ ચાલુ થઈ ગઈ, જો થોડીકની હજુ ચાલુ થવાની બાકી છે, પણ એ પણ હમણાં થઈ જશે. ચાલો ને હવે આપણે ભાગશું ઘરે.
ચાલો
હમ ચલો અબ ઘર જાતે હે.
ચાલો ચાલો.
અને હું કહેતો હતો ને, એક નહીં પણ બે પ્રી વેડિંગ ચાલુ છે, એક અહીંયા ને એક અહીંયા, બે બે પ્રી વેડિંગ ચાલુ છે. એને તો જો મને લાગે અત્યારે કેટલા વાગ્યા, સાડા છ વાગ્યા ને, એ તો નવ વગાડશે.
આપણે જો રસોઈ સ્ટાર્ટ કરી દીધી છે. અત્યારે જો અહીંયા દૂધ ગરમ થાય છે અને ખીચડી બની ગઈ છે અને મારે છે ને ભરેલા ભીંડાનું શાક બનાવવાનું છે, એટલે ભીંડા મેં તળી લીધા છે અને બધા મસાલા રેડી કરી લીધા છે. અને આપણે જો અહીંયા તેલ પણ વઘારવા માટે મૂકી દીધું છે. હવે તેલ આવે પછી આ બધા મસાલા આમાં નાખીને વઘાર નાખીએ ભીંડા, એટલે આપણું સરસ મજાનું ભરેલ ભીંડાનું શાક રેડી થઈ જાય. ને પછી રોટલા બનાવીને ફટાફટ ગરમ ગરમ જમી લઈએ. અને દિત્યા, યુગને નરેશ આજે ગયા છે દરિયે. કાલની દિત્યા પાછળ પડી હતી, દરિયે લઈ જાઓ, દરિયે લઈ જાઓ, તો એની પપ્પા જો એ બેને લઈને વયા ગયા છે દરિયે. હજી એવા નથી, અંધારું થઈ ગયું તો એ. તો ચાલો ફટાફટ છે ને હું શાક વઘારી લઉં. તો જો અહીંયા છે ને આપણું મસ્ત મજાનું ભરેલા ભીંડાનું શાક રેડી થઈ ગયું છે. અને અહીંયા જો એક બાજુ આપણે રોટલા પણ ચાલુ કરી દીધા છે. બે રોટલા આપણે બની ગયા છે મસ્ત મજાના. એક રોટલો આપણો ચડે છે અને હવે એક રોટલો બનાવવાનો બાકી છે, એટલે ઓલમોસ્ટ આપણી રસોઈ થઈ ગઈ છે ફિનિશ.